સાથ સાથ ચલતે હૈ. ટિપ્પણી કીજીએ. વાક્ય બરાબર સમજાણું? નો ડાઉટ, સ્પીડ મનીના રૂપમાં ભ્રષ્ટાચાર. સ્પીડ મની જાણો તમે? યાર, આ કામ મારે દસ દિવસમાં થશે, વહીવટી અધિકારીનો અધિકાર છે, એ દસ દિવસમાં મને આપે ને તો હું એને લીગલી ખોટો પાડી શકતો નથી, મારે દસ મિનિટમાં કરાવવો છે, સાહેબ સમજી લેજો ને જરા, કરી દો ને અત્યારે. કાર્યગતિ વધી કે ઘટી? હું તારા પ્રશ્નનો જવાબ આપું છું, ભલા ઇકોનોમિક્સના પ્રશ્ન, ઇકોનોમિક્સના પ્રશ્નનો જવાબ આપું. કાર્યગતિ વધી કે ઘટી? કાર્યગતિ વધી તો વિકાસને વેગ મળશે કે વિકાસ ધીમો પડશે? મંજૂરી મળવાની પ્રક્રિયાઓમાં સ્પીડ મનીનું મહત્વ છે અને મંજૂરી જેટલી વહેલી મળશે એટલો વિલંબ ઓછો થશે. લાલ ફીતાશાહી, આપણે કીધું લાલ પટ્ટીવાદ ઘટશે. જેટલો લાલ પટ્ટીવાદ ઘટશે એટલું વિકાસ માટેના જે પ્રોજેક્ટ છે એ વહેલા અમલમાં આવશે. આ direct connection between development and corruption, right? But જે પણ બોલતા હોય કે ભ્રષ્ટાચાર થોડો જરૂરી છે વિકાસ માટે, એ વિચાર સાથે આપણે માનસ સ્કૂલ ઓફ થોટ સંમત નથી, કારણ કે એના ત્રણ બીજા દુષ્પરિણામ છે. ત્રણ બીજા દુષ્પરિણામ છે. હું ઓલા ઇકોનોમિક્સનો જવાબ આપું, તને જવાબ નહીં આપતો, અને યુપીએસસીની કોમેન્ટને પણ જવાબ આપું છું. પહેલું દુષ્પરિણામ છે કે અનૈતિકતાનું વાતાવરણ સમાજમાં સ્વીકાર્ય બનતું જશે, જે ધીરે ધીરે અનૈતિકતાથી અપરાધ તરફ ચાલ્યું જશે. બીજી વાત, નિયમોની અવહેલના નાણાંના માધ્યમથી કરવાની કાર્ય સંસ્કૃતિ સંગઠનમાં વિકસિત થતી જશે. નિયમોની અવહેલના કરવાની કાર્ય સંસ્કૃતિ સંગઠનમાં વિકસિત થતી જશે, જે સંગઠનને ઉદ્દેશથી વિપરીત કાર્ય કરવા માટે મજબૂર કરી દેશે. લાંબા ગાળે આ બધા પરિણામ જોવા મળે. અને નંબર થ્રી, અર્થતંત્રમાં એવી કાળા નાણાંનું પ્રોત્સાહન મળશે, એવા પ્રકારના નાણાંને પ્રોત્સાહન મળશે કે જેનાથી અસમાનતા, એક પ્રકારની ગરીબી, આ બધામાં વધારો થતો જશે અને એની આર્થિક ભ્રષ્ટાચારની આર્થિક અસર વિકાસના વેગ વધવામાં તો જોઈ શકાય છે, પરંતુ ગરીબીના જીવનને વધુ બેહાલ થવામાં પણ જોઈ શકાય છે. કારણ કે ભ્રષ્ટાચાર ફુગાવો લઈ આવે, લઈ આવે, લઈ આવે, કારણ કે એવા લોકોના હાથમાં ખોટા પૈસા આપે જેણે મહેનતથી કમાણા જ નથી, એટલે એ વેડફશે, ભાઈ વેડફશે કે નહીં વેડફશે? તો સમાજમાં વિલાસી વસ્તુઓની માંગ વધશે. ફોર્ચ્યુનર લાવો, મર્સિડીઝ લાવો, આ વિલાસી વસ્તુઓની વધતી માંગ મારા છોકરાઓ અર્થતંત્રમાં એક ડ્યુઅલ સ્ટેજ ઊભું કરી દેશે. એક તરફ બહુમત વસ્તી હશે જેની પાસે કાંઈ નહીં હોય, સાયકલ પણ નહીં હોય, અને બીજી તરફ તમારા સામે રોડ ટ્રાફિકના એ ઇસ્યુ ઊભા થશે કે એક એક ઘરમાં દસ દસ ગાડીઓ પણ છે.
તમે જો જજીસ બંગલા રોડની હાલત જુઓ, તમે તમે ઇસ્કોનથી લઈ અને જોધપુર શિવરંજની વચ્ચેના રસ્તાની હાલત જુઓ. ત્યાં એ લોકો રહે છે જેની પાસે ઘર દીઠ બે બે ત્રણ ત્રણ કાર છે. હું પણ ત્યાં જ રહું છું, હું પણ એ જ સમુદાયમાં આવું છું. એ મારી ઉપર ભગવાનની દયા કે પહોંચી ગયો, એક એક સર્વહારા પહોંચી ગયો બુરજુવાની વચ્ચે. વાક્ય સમજાય? મારા મારો અભિગમ સમજાઈ રહ્યો છે. એટલે બેટા ભ્રષ્ટાચારને એ આધારે સ્વીકૃતિ નથી. વિરેન આપણો જે સત્તરમો રેન્ક લઈ આવ્યો ને, એક વખત અમે બેઠા હતા, એને બહુ સરસ પ્રશ્ન કર્યો કે સાહેબ આજે ને આજે જ સો ટકા, ત્યારે તો સિલેક્ટ નતો થયો, આજે ને આજે સો ટકા ભ્રષ્ટાચાર સમાપ્ત થઈ જાય તો શું થાય? મેં કીધું ભારતના ઇતિહાસમાં કોઈ દિવસ ન અનુભવાયેલી આર્થિક મંદીનો સામનો કરવો પડે. આખે આખા બધા મોલ કોલેપ્સ થઈ જશે. હું રિયલ એસ્ટેટમાં રિયલ એસ્ટેટનો કિંગ બન્યો, કેટલા બધા અનિયમિતતાઓની સ્વીકૃતિ અપાવીને બન્યો છે. અને હવે હું જઈને પછી પંદર હજારનો શર્ટ ખરીદું છું અમદાવાદ મોલમાં, પેલેડિયમ મોલમાં. છું હું પ્રાઇવેટ સેક્ટર, મારે સરકાર હારે કોઈ લેવા દેવા નથી, પણ મારા સેટિંગ પાયડા પાયડા જ કોણે? કેટલી જમીનો આમ જઈ રહી છે, કેટલી જમીનોનું નિયમિત થઈ રહી છે, અને પછી સૂકા ભેગું લીલું પડે, બિચારા સરકાર નિયમ બનાવે એવું ન થાય એના માટે. પછી નિર્દોષ હોય નહીં પકડાઈ જાય. હમણાં વ્યાજખોરોની વિરુદ્ધ એક મુહિમ ચલાવી ગયા વર્ષે, ખબર છે? તો જે રિયલ ખતરનાક લીડર્સ હતા ટીમના, એ બધા તો અત્યારે નિર્દોષ જ છે, ઊભા છે, એની પર કોઈ કેસ નહીં. પણ માની લો કે સ્મિતને મેં આપ્યા હતા પચાસ હજાર રૂપિયા, હું છું નહીં ઓલો વ્યાજખોર, હવે મારે સ્મિતની નિયત થઈ કે મયુરને મારે દેવા નથી, જઈને ફરિયાદ કરી આવ્યો કે મને મયુર દબાવે છે. હવે મયુરે પચાસ હજાર, આવા મયુર જેવા કેટલા નાઈ ગયા એમાં. સરકારની નિયત ખોટી હતી નહીં, પણ વાતાવરણ કેવું હતું? સાચી નિયતની અંતર્ગત ખરાબ પરિણામ લાવી દે. હેડિંગ લઈએ ને, હું સમજાઈ રહ્યું છે. ભ્રષ્ટાચાર અને વિકાસ વચ્ચેના સંબંધમાં હંમેશા વિરોધી અભિગમ રજૂ કરજો.